સમય રૈના અને રણવીર ઇલાહાબાદીના વિવાદ થમવાનો નામ નથી લેતો. શોમાં થયેલા વિવાદ અર્થે જગા જગા પર વિરોધ જોવા મળી રહ્યો છે. સુરત સાયબર પોલીસ સ્ટેશનમાં સમય રૈના સહિત પાંચ લોકો સામે અરજી કરવામાં આવી છે. રાષ્ટ્ર સેના અધ્યક્ષ વિનોદ જૈન દ્વારા સાયબરમાં અરજી કરવામાં આવી હતી. ભારતીય ન્યાય સંહિતાની કલમો હેઠળ તથા ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટની કલમ સડસઠની મુજબ ફરિયાદ દાખલ કરવા અરજી કરાઈ હતી. રણવીર ઇલાહાબાદી, આશિષ ચંચલા અને અપૂર્વા મખીજા ઉર્ફે રેબોલ કિડ અને સમય રૈના અને જસપ્રીત સિંહ સામે અરજી કરવામાં આવી છે. સુરત સાયબર સેલ પોલીસ સ્ટેશનમાં સમય રૈના સહિત પાંચ લોકો સામે અરજી કરવામાં આવી હતી. રાષ્ટ્ર સેના અધ્યક્ષ વિનોદ જૈન દ્વારા સાયબર પોલીસ સ્ટેશનમાં અરજી કરવામાં આવી હતી. ભારતીય ન્યાય સંહિતાની કલમો હેઠળ તથા ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટની કલમ હેઠળ ફરિયાદ કરવામાં આવી હતી. રણવીર અલાહાબાદી અને આશિષ ચંચલા, અપૂર્વા મખીજા ઉર્ફે રેબોલ કિડ, સમય રૈના અને જસપ્રીત સિંહ સામે અરજી કરવામાં આવી હતી. સુરત અને ગુજરાતમાં કોઈ શો કરશે તો તેનો વિરોધ કરવામાં આવશે અને રાષ્ટ્રીય સેના પોલીસ દ્વારા બાબતે તપાસ કરી ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી.
માતા પિતાની વિરુદ્ધમાં અભદ્ર ટિપ્પણી કરનાર યુટ્યુબર અને ખાસ કરીને જે કોમેડિયનમાં લોકોને ધમાલ મચાવતા હોય છે, ત્યારે તેઓ પણ પોતાનું જે ભાન છે તે ભૂલતા હોય છે અને અભદ્ર ભાષાનો પણ પ્રયોગ કરતા હોય છે. ત્યારે સુરતમાં જે રીતે ફરિયાદ કરવામાં આવી છે રાષ્ટ્રસેના દ્વારા, આપણી સાથે વિનોદભાઈ જૈન છે, જાણીશું સમગ્ર મામલો. વિનોદભાઈ, શું કહેશો જે રીતનો આખો મામલો, અભદ્ર ટિપ્પણી અને ખાસ કરીને માતા પિતાની વિરુદ્ધનો નિવેદન?
ટીવી ઉપર એક શો આવે છે ઇન્ડિયાસ ગોટ્સ લેટેન્ટ કરીને, એ કાર્યક્રમમાં રણવીર અલ્હાબાદી, સમય રૈના, અપૂર્વા મખીજા સહિતની જે ટીમ છે એ લોકોએ મા બાપ ઉપર અભદ્ર ટિપ્પણી કરી છે. તમે અત્યાર સુધી ક્યાંય આ હદ સુધીનું અશ્લીલતા ક્યાંય ક્યારે જોવા નહીં મળી એ હદનું જે એમણે શબ્દોનો પ્રયોગ કર્યો છે એ આપણે જાહેરમાં બોલી પણ નથી શકતા, એટલે હું પણ એને એવોઇડ કરું છું, પરંતુ એ ફરીવાર ન થાય. અને જે લોકો આવી અશ્લીલતા મારફતે પોતાના નેમ અને ફેમ કમાવા માંગે છે, વધુમાં વધુ પોતાના સબસ્ક્રાઈબર વધારવા માંગે છે અને પૈસા કમાવાની જે કુચેષ્ટા ખોટી રીતે ખોટા માધ્યમથી કરી રહ્યા છે, એના વિરુદ્ધમાં અમે સરકારશ્રીને નિવેદન કર્યું છે. આ ઉપરાંત સુરત સાયબર સેલમાં એક ફરિયાદ પણ આપી છે કે જેથી એ લોકો સામે સખતમાં સખત પગલાં ભરાય. અને જેમ ફિલ્મો રિલીઝ થાય છે એના પહેલાં એક સેન્સર બોર્ડની પ્રક્રિયા હોય છે, એમાંથી પસાર થાય છે, પરંતુ આવા કાર્યક્રમોને કોઈ સેન્સરશીપ લાગતી નથી હિન્દુસ્તાનમાં. તો આવો કાયદો બનવો જોઈએ અને સેન્સરશીપની પ્રક્રિયામાંથી પસાર થાય પછી જ આવા કાર્યક્રમો રિલીઝ થવા જોઈએ કે જેથી સમાજમાં આ મુજબની અશ્લીલતા ફેલાતી અટકાય.
આ માતા પિતા વિરુદ્ધનો જે વાણી વિલાસ અને અભદ્ર ભાષાનો ઉપયોગ કેટલો ગંભીર અને ખાસ કરીને આપણે સનાતન ધર્મ માટે?
ખરેખર ખૂબ જ અત્યાર સુધી મેં અગાઉ પણ કીધું હતું તેમ એટલું બધું નિમ્ન કક્ષાનું છે કે અત્યાર સુધી આપણે ક્યારેય સાંભળ્યું નથી. અને આવું જાહેરમાં તમે પબ્લિક બેઠી હોય છે અને તમે કન્સલ્ટન્ટને આ સવાલ પૂછો છો એ ખૂબ જ નિંદનીય ઘટના છે. અને આના કારણે હાલના જે યુવાનો છે, મેક્સિમમ યુવાનો એના ફોલોઅર્સ હોય છે, તો યુવાનોમાં એક ખોટો સંદેશ જઈ રહ્યો છે અને જે રીતે એ લોકો અશ્લીલતા ફેલાવી રહ્યા છે એ કોઈપણ સંજોગોમાં અટકાવવી જ જોઈએ. અને અમે એ પણ માંગણી કરી છે કે આવા જાહેર કાર્યક્રમો જે થવાના છે, ગુજરાતમાં પણ થવાના છે, તો એ કાર્યક્રમોને લઈને પણ અમે પોલીસ કમિશનરશ્રીને અને સાયબર ડિપાર્ટમેન્ટને રજૂઆત કરી છે કે આવા કાર્યક્રમોની પરવાનગી આપવામાં ના આવે અને જો કોઈપણ સંજોગોમાં એ લોકો આવા કાર્યક્રમો કરશે તો રાષ્ટ્ર સેના એનો સખતમાં સખત વિરોધ કરશે અને કોઈપણ સંજોગોમાં આવા કાર્યક્રમો થવા દેશે નહીં.
બિલકુલ, તો આ હતા વિનોદભાઈ જૈન અને તેમનું રાષ્ટ્ર સેના દ્વારા એક ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે, કારણ કે આવા જો કોઈ પ્રકારના કાર્યક્રમો ગુજરાતમાં થશે તો તે સાંખી નહીં લેવાને તેમના વિરુદ્ધમાં વિરોધ છે તે ધારદાર કરવામાં આવશે. ત્યારે હાલ સાયબર ક્રાઇમમાં પોલીસ ફરિયાદ નોંધાવીને જે માંગ છે કે આવા કાર્યક્રમો અને ખાસ આના વિરુદ્ધમાં જે માતા પિતા વિરુદ્ધનું જે વાણીવિલાસ અભદ્ર ભાષાનો પ્રયોગ કર્યો છે તેના વિરુદ્ધ સખ્ત કાર્યવાહી કરવાની માંગ કરી છે. સહયોગી પરેશ રાઠોડ સાથે અરવિંદ રાઠોડ, janadesh news, Surat.